Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Jasdan માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીને બુધવારના રોજ Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી વધારે જોવા મળી રહી છે. પાંત્રીસો મણ આસપાસની રહેલી છે આજે કપાસની આવક અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના બજાર ભાવ.
ખેડૂત દલાલ કેમ હાલો હોળ હો
હવે હમણાં નથી આવતા કોઈ. આ કાલ તો હાવ નહોતા આવ્યા. મૂળ આવ્યા તો કેટલા ખબર છે? પાંચસો ગુણી માલ આવ્યો.
સોળસો હાલે
હવે છે ને આ ભાવનું મન નથી માનતા, પાછા બહુ હોય જાય કંપની.
હાલ્યો સુપર માલ આવે બાપા. સોળસો હાલો સોળસો
કારણ કે મને કાલ જે હરાજી થઈ બધી છ હજાર જોઈને આવી હોય અને એ મહિલા પિસ્તાળીસ થાય એટલે એ ઘણા પાછા આવી જાય.
હોળ હાલે હોળ હો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ સોળસો ત્રેવીસ કરો ભાઈ શ્યામ.
આજ આવ્યા છે, આજ આવ્યા છે એ માનો કે પિસ્તાલીસ છેતાલીસ જોઈને આવ્યા હોય, હવે એના ચાર બેતાલીસ થાય એટલે એ નો વેચે, એવું છે બધું અત્યારે. એક વાર સ્ટેર હજી નથી ખુલ્લું હો બજાર.
સોળસો ને ત્રેવીસ રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આપણા ઢગલો જવા ગયો આલ્યો. હું તો આમ રિક્ષા ગોતતો હતો. આ એને ખબર નહીં.
ના ના સિત્તેર સિત્તેર હાલો પંદર સિત્તેર અશોકભાઈ
કેટલું ખુલે?
પચાસ પચાસ
સોળ હો હાલો સોળ હો એક બે ત્રણ ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ આઠ
ક્વાર્ટર વાળા કપા ભાગી ગયો. છ
ઉતારાવાળો લેવું છે?
આઠ
નવ નથી. હા,
હા લ્યો લ્યો ભાઈ લ્યો લ્યો લ્યો
ક્યાં ઉપર
કપા જો કેવા ભાવ થઈ ગયા?
સોળ ને આઠ ક્યાં
સોળસો ને નવ રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
કોને આવ્યું છે?
ચણામાં બધું અગિયાર ત્રીસ ચાલીસ
રોમ કાંઈ નો હોય બાપુ. હલે પચાસ પંદર વન પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાત છ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇત્તોતેર ઇઠોતેર ઇત્તોતેર પંદર વન ઇત્તોતેર કેમ
નો આવે. હમ બધું એક એક બાવીસ ખાલી
પંદરસો ને સત્યોતેર રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
હાલ બા હોળ હોય અગિયાર.
હાલો આવી જાઓ, કેમેરા બધા ચાલુ રાખો.
સુપર આવશે. હોળ હોય અગિયાર ને બાપુ હોળ હોય અગિયાર
બાકા બાકા
દઈ ગયો બાબુ.
બાર પંદર પંદર હોળ હોય પંદર.
પંદર આપણે થઈ
તારી ભાઈ શિવ શક્તિ છે.
શિવશક્તિ જીમ કરો ભાઈ, સરવાનું મતે
સોળસો ને પંદર રૂપિયા સુપર કપાસ, ઉતારાવાળો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
પેલા રવિ કર્યું છો.
પચાસ મયુરભાઈ, પચાસ લે.
હાલો ભાઈ.
પચાસ ખરા.
હું આ મન રહેવા દે.
હાલ.
પાછું કરી લેવાનું એક સરખા થઈ.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ છસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી ઓગણએંસી પંદર ઓગણએંસી.
પંદરસો ને ઓગણએંસી રૂપિયા સુપર કપાસ લેનાર શ્યામ.
પચાસ પચાસ કરવાના. બે ત્રણ પચાસ એકાવન બાવન પંચાવન ચોપન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર પંદર સિત્તોતેર કરી ભાઈ.
થઈ ગયા હવે ગાડીને છોડી.
પંદરસો ને સત્યોતેર રૂપિયા સુપર કપાસ લેનાર શ્યામ.
સાઠ આઠ મયુરભાઈ.
પૂછી લેવાનું.
સાઠ આઠ એક આઠ પાંચ ત્રણ છ આઠ પાંચ સાત છ આઠ નવ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એક આઠ બે દસ સોળા પંચાસ છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું સોળસો સોળસો કરો ભાઈ શ્યામ. હાલો.
સોળસો રૂપિયા પૂરા સુપર માલ ઉતારાવાળો માલ લેનાર શ્યામ.
હો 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 બાપુ. હાલે પંદર હો.
મારા કરતા વધારે
પંદર હો.
કેટલા?
પંદર હો પંદર હો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એક દળ બે તેતા ઉમર પિતા છતાં ઉડતા લડતા ઉમતા પચાસ પંદર હોલ પચાસ
અલગ નાખીએ.
પંદર પંદર પચાસ રેવી કરો.
પંદરસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર રવિ.
પચાસ પચાસ હાલો.
હાલો સુપર.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
આવે બાપા.
હારો.
થઈ ગયા, થઈ ગયા રાતે. હાલો સુપર માલ આવે ભાઈ, એક જ ટપાલ.
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઇઠોતેર પંદર વન ઇઠોતેર રેવી કઈ ભાઈ.
પંદરસો ને અઠ્યોતેર રૂપિયા સુપર કપાસ લેનાર રવિ.
બોલો બોલો.
મારે જોઈને ચૌદ ચક્કા બીજા કોઈ છે અત્યારે?
હે
કોક અત્યારે બારોબાર ખાઈ જાય.
પપ્પા ભૂકા જ કાઢ્યા હોય ને પંદરો ને શું કે પંદરો
ના ધ્યાન રાખેલું કોણ ખાઈ જાય?
એ પચાસ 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 મહાવીરભાઈ, પંદર પચાસ પચાસ હાલે.
સિત્તેર સોળસો. આવો આવો ત્યાં તમે ગણો ને ત્યાં શું કે રાબેતા મુજબ ત્રણ ત્રણ ગાડી
એ જે હોય પંદર પચાસ હાલે પેલા
પંદરસો ચાલુ ભાઈ.
પાકા.
પચાસ પંદર વાળા બાપુ જીને જીને રહ્યો.
આ બાપુ ગેલ ગેલ એ ગેલ ગેલ નવરો છે, લેતો જા લે.
હાલો માવલીભાઈ,
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાત સડસઠ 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 અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી
હોળો થઈ જવા જોઈએ હવે. એક પર છે.
પંદરસો ને એસી રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
પચીસ પચીસ હાલો
તારી સાઈઝમાં હમણાં આવી જાય.
પચીસ હાલ પંદર પચીસ
પંદરમાં તો વી ગ્રેડ ઉતારું
એ પચીસ થયા.
આગળ સંજાભાઈ બાકી વિજયભાઈ
હા પંદર પચીસ થયા. હવે હેતેર અઠ્યોતેર એકોતેર બત્રીસ તેત્રીસ આડત્રીસ ઓગણચાળીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર છોતેર ઇતોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી રવિ
ક્યાં આંકડા ન ભૂલી જતા હો.
પંદરસો ને એસી રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
સોળસો પચીસ થી સોળસો સાઠ ફોરજી નો આવે જ છે. તમે જે એસી ની ફોરજી જ
એ ઉપલી બે ભારી અલગ છે, ઉપર ચડી જાવ.
પેલા આનું લેવા દો ને ભાઈ.
એ એંસી એંસી હાલો
અગિયાર ના પંદર ને એસી.
એંસી હાલે પેલા એંસી એકાશી પંચ્યાસી એંસી એકાશી એકાશી નેવું નેવું એકાણું બાણું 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 કરો ભાઈ.
રોડકાર ખાય પંચ્યાસી ને ઠીકો. થોડુંક રહેશે આપવું છે હોળો કરવા લે રૂપિયો નાખો એટલે આવે.
થોડુંક ચેટું રે.
હાડા હોળો છે, હાડા હોળો છે રાજકોટ યાર્ડમાં.
હાલો
સોળસો શ્યામ કરો ભલે કેમેરામાં ચડે.
હાલે ભાઈ કેટલી છે?
પેલા પડી ગયા હતા.
સોળસો રૂપિયા પૂરા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ઇઠોતેર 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 ઓગણએંસી ઓગણએંસી હાલે પેલા ઓગણએંસી
ભઈલો હાલ રાઈસ ની તો ઊભી ચોકડી છે.
તું ભાવલન કે
એ એક જ દારૂ આવે બાપા. એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સિત્તેર ઇઠ્યાસી નેવું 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 રૂપિયા
શું કામ
આ બે નંબર
પંદરસો ને નેવું રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
તેરો પચાસ
મારા સુપર કપાસ સિવાય નહીં.
સુપરમાં બી આવો.
ચૌદ મહાવીરભાઈ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર એંસી એકાશી બે નેવું એકાણું બાણું ચૌદ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ ચૌદસો ને પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સો સાઠ ચૌદસો સાઠ કરો ભાઈ શ્યામ.
તેરસો
ચૌદસો ને ચોસાઠ રૂપિયા મીડિયમ કપાસ, નબળો કપાસ, લેનાર શ્યામ.
એ બાપુ, મદાવાના હોળવો કહી દઉં છું.
હા, મદાવા હોય તો સોળસો શિવશક્તિ જીવન.
હાલ હોળવો.
ચાલુ થાય પેલા જોઈ લેવા દે.
એક જ ધારો આવશે નવ ભારી. હોળ હો હોળ હો રૂપિયા.
એક.
હે?
હા બાપુ, રહ્યા અહીંયા.
એક શિવ શક્તિ જીન લખ્યું છે પણ.
પણ હજી નથી થયું.
બાપુ, એક બીજાનો.
પણ મારા તો છે સોળસો. બે.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ, આઠ, આઠ બાપુ છે.
એ દરબાર.
બધા હોવે હું અગિયાર ગાઈ દો ને કામ પતે.
બતાવું છે, બતાવું હવે.
આઠ રૂપિયા.
સોળસો ને આઠ રૂપિયા સુપરમાલ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો ને પચીસ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે નેવુંથી સો રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે બજારમાં.